મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કાચી હળદરનું દૂધ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કપ દૂધ લીધું છે. નોર્મલ રૂમ ટેમ્પરેચરનું દૂધ છે. દૂધ થોડું ગરમ થાય એટલે અહીંયા મેં કાચી હળદર લીધી છે. તો વિન્ટર સિઝનમાં કાચી હળદર બહુ જ આસાનીથી મળતી હોય છે. થોડુંક એને હું ખમણીથી આવી રીતે ખમણીને એમાં નાખીશ. તો ફ્રેન્ડ્સ, કાચી હળદરમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ભરપૂર માત્રામાં હોય છે. અને જેમ મોસમ ચેન્જ થતું હોય છે એમ આપણે શરદી, ઉધરસ, તાવ એ બધું આવતું જ હોય છે. ઇવન નાના છોકરાઓ પણ એનાથી પરેશાન થઈ જાય છે. તો આ કાચી હળદરનું દૂધ જો તમે રોજે સેવન કરશો તો એનાથી ઘણો ફાયદો થશે. તો અહીંયા મેં કાચી હળદર ખમણી લીધી છે. લગભગ એક ચમચી જેટલું મેં ખમણીને નાખ્યું છે આમાં. હવે દૂધને આપણે લો ફ્લેમમાં પાંચ મિનિટ બોઇલ થવા દઈશું. અને ફ્રેન્ડ્સ, ઘણા લોકોને અસ્થમા અને બ્રોન્કાઇટિસ જેવી પણ બીમારી થતી હોય છે, એમાં પણ ઉધરસથી ખૂબ પરેશાન થતા હોય છે, તો એમાં કાચી હળદરનું દૂધ ઘણો ફાયદો કરે છે. તમે જોઈ શકો છો દૂધમાં બોઇલ આવી ગયું છે અને બ્રાઇટ યલો સરસ કલર એવો આવી ગયો છે. ગેસને ઓફ કરી દીધું છે. હવે એને આપણે કપમાં નાખી લઈશું. તો તમે રોજ લગભગ પંદરથી વીસ દિવસ આ દૂધનું સેવન કરશો તો તમને શરદી ઉધરસમાં ઘણો ફાયદો દેખાશે. હવે દૂધને બે મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું છે. એના પછી અહીંયા ખાંડની જગ્યાએ હું ગોળનો પાવડર એડ કરું છું. તો ગોળનો પાવડર એડ કરવાથી ઘણો ફાયદો થશે અને સેજ હલકો જરાક કલર આનો ફેડ થશે, પણ બહુ વધારે ફેડ નહીં થાય. તો તમે જોઈ શકો છો કે દૂધ બનીને રેડી થઈ ગયું છે અને બિલકુલ બી નથી ફાટ્યું. જો તમે ગરમ ગરમ દૂધમાં ગોળ એડ કરશો તો કદાચ ફાટી પણ જાય. તો આવા સરસ અને કારગર નુસ્ખા મેં મારા યુટ્યુબ ચેનલમાં અપલોડ કર્યા છે, તમે એને પણ ચેક કરી શકો છો. અને દૂધને મેં ગાળ્યું નથી, તમે ચાહો તો એને ગાળી પણ શકો છો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.